મારું નામ ઈશાકભાઈ હસન અમીર હું દેગામ ગામનો રહેવાસી છું અમે આવેદનપત્ર આપવા માટે આવેલા છે ગાંધીનગર વકફ બોર્ડમાં ત્રણ તારીખો પર બે તારીખમાં એ લોકો હાજર નથી ત્યાં એક તારીખમાં અમે એ આવ્યા ત્યાં પછી ટ્રોફિક વોર દેગામ તપાસ માટે આવેલા બધા દસ્તાવેજો ભેગા કરવા માટે એ લોકોની પાસે કોઈ પુરાવા નથી એટલા લીધે આ લોકોએ અમારી સાથે માથાકૂટ કરી ને આ બંધ કરાવી દીધો હજુ અમને માણી નાખવાની ધમકી આ લોકો પાછા આવે મારી નાખીને ધમકી આપે છે બીજું બસો ચોવીસ બસો બેતાલીસ બસો બસ આઠસો ચાલીસ ને બસો સત્તર આ ચાર ટ્રસ્ટ છે એમાં બે વર્ષમાં પચાસ લાખની ચોરી છે વકફ બોર્ડને મતલબ કે આ લોકોએ વકફ બોર્ડને બી ગેરમાર્ગે દોરી દોર્યું છે હવે જો અમે ચાલીસ વર્ષનો હિસાબ જોયો પાંત્રીસ ચાલીસ વર્ષનું તો કરોડોનો હિસાબ નીકળે છે મહેરબાની કરીને અમારે વકફ બોર્ડની પાસે અમે ન્યાય માગીએ છીએ કોઈ અમારી ચંબુસર તાલુકાના દેહગામ ગામે જે ટ્રસ્ટમાં ગેરવહીવટી બાબત અમારે ગાંધીનગર ખાતે વકફ બોર્ડમાં અરજી કરેલ અને વકફ બોર્ડમાંથી વકફ બોર્ડના ચેરમેનશ્રીએ તપાસ અધિકારી નિમણૂક કરેલ દસ ચાર દસ ચાર તારીખે તપાસ અધિકારી વકફમાંથી આવેલ તોફીકભાઈ વોરા જે ચંદ્ર નિમણૂક કરેલ તે આવેલ અને તપાસ કરવા દેગામમાં આવેલ પણ બેગામમાં જે સામેવાળા પક્ષ છે એ લોકોએ તપાસ થવા ન દીધી અને અરજદારો સાથે લડાઈ ઝઘડા પર ઉતરી આવ્યા અને તપાસમાં તપાસ થવા ન દીધી તો અધિકારી શ્રી લડાઈ ઝઘડાને જોતા પાછા જ આવેલા ગયેલા તો અમારી નાયબ કલેક્ટર કલેક્ટરશ્રીને પ્રાંત અધિકારી અધિકારીશ્રીને એટલી અરેસ્ટ કરવા આવેલા છે આવેદનપત્ર આપવા આવેલા છે કે અમારી આ વખત બોર્ડમાં જે ગેરરીતિ થયેલ છે એની ન્યાયિક તપાસ થવી જોઈએ અને અમને સંપૂર્ણ સાથ સહકાર મળે એટલા માટે અમે પ્રાંત અધિકારીશ્રીને આવેદનપત્ર આપેલું છે